જૂનાગઢના બીલખામાં ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી અકીદત આસ્થાભેર ઉજવાઈ. ભવ્ય જુલુસ, ન્યાજ અને રાત્રે શાનદાર કવાલી કાર્યક્રમો યોજાયા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બિલખાથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને મંગળવારના રોજ બિલખા મુકામે બિલખા મુસ્લિમ સમાજ તથા કેજીએન ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા મુજબ હજરત સૈયદ સરકાર ખ્વાજા ગરીબ નવાજની પાવન છઠ્ઠી શ્રદ્ધા, આકીદ અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક અને પાવન પ્રસંગ અંતર્ગત બિલખાના મસ્જિદ ચોકથી ભલગામ ફાટક સુધી ભવ્ય જુલુસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં બિલખા ઉપરાંત આસપાસમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ભાગ લઈ ખ્વાજા સાહેબ પ્રત્યેની પોતાની અઢળક શ્રદ્ધા વ્યક્ત કરી હતી. જુલુસ દરમિયાન સમગ્ર વાતાવરણ ધાર્મિક નારા, દુઆઓ અને ભાઈચારાના સંદેશથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ખ્વાજા ગરીબ નવાઝ સાહેબના વંશજ અમરેલીથી પધારેલા દિલાવર બાપુના બંને શહેજાદા દાદા બાપુ તથા નિઝામુદ્દીન બાપુએ ખાસ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રસંગે અકીદતમંદો માટે ન્યાજની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ તબર્ક પ્રાપ્ત કર્યો હતો. તેમજ રાત્રિના સમયે દાદા બાપુ તથા નિઝામુદ્દીન બાપુની ઉપસ્થિતિમાં ભવ્ય કવાલી કાર્યક્રમ પણ યોજાયો હતો. સુફિયાના કલમો અને શાનદાર કવાલીઓ દ્વારા સમગ્ર મહેફિલમાં રૂહાની માહોલ છવાઈ ગયો હતો અને હાજર શ્રોતાઓએ આ કાર્યક્રમને ખૂબ જ સરાહનીય આપી હતી. આ સમગ્ર આયોજન શાંતિપૂર્ણ, સદભાવના અને ધાર્મિક એકતાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહ્યું હતું. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, બિલખા.
जैसा मेरा सनम है किसी का सनम नहीं। किसे चाहे किसे माने किसे अपना कहे, सनम तुम सा कोई लगता नहीं, हम क्या करें। नजर में तू, जिगर में तू, दिल में तू ही तू मेरे, कोई तुझ सा नजर आता नहीं, हम क्या करें।